રાજકોટ શહેરના દ્રશ્યો છે. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપના કારણે જે વિસ્તારો છે તે જાણે નદીમાં ગરકાવ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજકોટનો આ જંગલેશ્વર વિસ્તાર છે કે જ્યાં સ્થાનિક જે સોસાયટી છે, જે રસ્તાઓ છે તેમાં ગળા સુધીના પાણી છે તે જોવા મળી રહ્યા છે. વિસ્તારો મોટાભાગના મકાનો છે તે અડધાથી વધુ મકાનો પાણીમાં ગરકાવ થયા છે. જોઈ રહ્યા છો દ્રશ્યો, જે ડરામણા દ્રશ્યો રાજકોટના છે કે જ્યાં અનેક એવા તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે એક દિવાલ પણ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે. તમે જોઈ રહ્યા છો, હજુ પણ પાણી છે તે થોડું ઓછું થયું છે, પરંતુ થોડી કલાક પહેલા પાણી છે તે આથી વધુ હતું, એટલે કે મોટા ભાગના વિસ્તારો એવા છે કે જે પાણીમાં ડૂબાડૂબ થયા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. રાજકોટ શહેરના જે શેરીઓ છે તેમાં હવે 5 ફૂટથી વધુ પાણી છે તે ભરેલા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા અગાઉથી જ લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ છે તેના કારણે જે દ્રશ્યો છે રાજકોટ શહેર જાણે હવે જળમગ્ન બન્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારોને અગાઉથી જ બહાર ખંચવી લેવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો છે તે પણ હવે પોતાના પ્રયાસો કરી રહ્યા છે.
હા,
જે મોટા ભાગના ઘર છે તે હવે ડૂબાડૂબ જોવા મળી રહ્યા છે. કાકા છે તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો જે દ્રશ્યો સર્જાયા છે?
હવે અત્યારે જે છોકરાઓ અહીંના છે અમારે લતાની અંદર, તો લતાના છોકરા છે બચાવવાની અંદર સફળતા થઈ છે અને સફળતાની અંદર જે છોકરા અહીંના છે ટીમ વર્ક અમે બનાવેલું છે, એ છોકરા બધા સામે ઊભા છે. એ છોકરાએ આખે આખા લતાને બચાવીને અમારે સમાજના જે વાડી હોય એ વિસ્તારની અંદર લઈ ગયા છે.
કેટલા સમય પછી આ દ્રશ્યો જોવા મળ્યા છે? કારણ કે ડરામણા દ્રશ્યો છે આ.
આ મારા અંદાજે તો 2007ની અંદર જે પૂર આવ્યું હતું ને એનાથી ને હેવી પૂર આવી ગયું છે સાહેબ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો 2007 એટલે કે 15 વર્ષ બાદ આ જે દ્રશ્યો છે તે સર્જાયા છે. વિસ્તારો છે તે હવે ગળા ડૂબ જોવા મળ્યા છે. બીજા કેટલાક લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તો શું કહેશો જે રસ્તાઓ હવે પાણીમાં ડૂબવા મળ્યા છે?
રસ્તાઓમાં અત્યારે પાણી ઉતરી ગયું છે. જેવો જેવો પહેલા જેવો જેવો હાલ હતો એવો અત્યારે પાણીનો હાલ નથી.
જી, શું આ પાણી સતત જે 2 દિવસથી આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે,
પહેલા જેવો હતો એવો હાલ નથી. સતત પાણી આ ચડ્યું સવારે 6 વાગે, ઉતર્યું અત્યારે પાણી.
ક્યારે તમને ખબર પડી કે પાણી છે તે હવે ઘર છે તે ડૂબવા લાગ્યા છે?
એ અમે અંદર હુતા હતા ને પાણી આવ્યું ને ત્યારે ખબર પડી કે પાણી આવ્યું, બાકી ખબર નહોતી.
કેવી રીતે અનેક લોકો છે તે અહીંથી બચાવ કરીને નીકળ્યા છે?
બચાવમાં તો એવું માન મોકો મળ્યો બધાને બહાર નીકળવાનું, પાણી ઓચિંતાનું આવ્યું તો બચાવ નથી આવતો.
કેવા દ્રશ્યો હતા? કારણ કે 5 ફૂટથી વધુ પાણી છે તે ભરેલા છે.
વધારે 5 ફૂટ ઉપર પાણી, એક માળ એક માળ તમે ગણો, એક માળ લગીનનું પાણી હતું.
તમે ઘરમાં કેટલા લોકો રહો છો અને હાલમાં બધાની સ્થિતિ શું છે?
બધા અત્યારે વ્યવસ્થિત છે. હજી અંદર અંદર સલવાયેલા છે.
કેટલા
ફાયર બ્રિગેડ વાળા આવ્યા હતા, તાણ હતું એટલે નીકળી થઈ ગયા છે એને હજી અંદર છે ઉપર.
અનેક લોકો છે તેના વાહનો છે તે પણ આ પાણીમાં તણાયા છે, ડૂબ્યા છે. કેટલા તમારા દ્રશ્યો તમારી નજર સામે જોયા એ ડરામણા દ્રશ્યો?
બે ત્રણ રિક્ષા વહી ગઈ છે, સાત આઠ એક્ટિવા ગયા છે. પછી આટલામાં શેરીમાં આડાવરા પડ્યા છે ને અમે જેમ અમારા હાથમાં ગાડીઓ આવે એમ અમે કાઢતા જઈશું. પાણી ઉતરતું જાય એમ અમને વાહન દેખાય એમ અમે કાઢતા જઈશું.
અહીંના લોકોનું કહેવું છે કે પાણી હજી ઉતરી ગયું છે, પરંતુ જ્યારે ભારે પ્રકોપ જોવા મળ્યો હતો ત્યારે શું દ્રશ્યો હતા અહીં?
બહુ પરિસ્થિતિ ખરાબ હતી, હરિયામતી બચી ગઈ હતી કે વસ્તુ કોઈને ભાન જ નથી કે હવે કઈ બાજુ જવું એમ.
તંત્ર દ્વારા અગાઉથી સાવચેત કરવામાં આવ્યા હતા, એટલે આમ તમે તૈયાર હતા, ખબર હતી કે આવી સ્થિતિ પણ સર્જાશે?
હા, રાતે રાતે આવ્યા હતા, પણ કોઈ વેનમાં એવી રીતે દર ચોમાસામાં આ રીતે થાય જ છે પરિસ્થિતિમાં. તો આવું પાણી આવે કોઈનું મગજમાં હતું નહીં કે આવું આવી જશે એમ.
હજુ પણ તંત્ર દ્વારા વરસાદની વધુ આગાહી કરવામાં આવી છે.
આગાહી કરવામાં આવે તો થોડું આપણે ઊંધું રાખવી કઈ.
જોઈ રહ્યા છો જે સ્થાનિક લોકો છે, તમે જોઈ રહ્યા છો રસ્તામાં ગળાડૂબ પાણી છે તે જોવા મળી રહ્યા છે.
આમ પાણી હે જો.
કેટલાક લોકો છે તે ઘરથી બહાર નીકળ્યા છે, સાવચેત ઘરે પણ ખસેડવામાં આવ્યા છે.
વરસાદની આગાહી આપણે થોડું કઈ ઊભું રાખવી એને કઈ. ત્રણ ડેંડા આવ્યા.
કેટલાક લોકો હવે ઘરના ધાબા પર પણ જોવા મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો રાજકોટ શહેરના દ્રશ્યો છે કે જ્યાં મોટા ભાગના વિસ્તારો, અડધા મકાનો છે તે પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે.
આ જો, જો આના ઉપર.
ન માત્ર એક વિસ્તાર પરંતુ નીચાણવાળા અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ડરામણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક બીજા લોકો છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
અફજલભાઈ,
અફઝલભાઈ, શું કહેશો આજે દ્રશ્યો સર્જાયા છે રાજકોટમાં?
તમે જોઈ શકો છો કે આ રીતના જે નિશાન રહ્યા ત્યાં લગીનું પાણી હતું. અત્યારે આપણે ઊભા છીએ ત્યાં આટલું પાણી ઓછું થયું છે. અહીંયા આવવા એવી પોઝિશન જ નથી. ઘરમાં બધાયનો બધાય સામાન પલળી ગયો છે, કોઈ વસ્તુ કાઢવાનો, કપડાં પણ લેવાનો વેત નથી રહ્યો. એ રીતના માહોલ હતા. નિશાળમાં પણ પાણી હતા, બધી વૈંડું તૂટી ગઈ. પછી નિશાળમાંથી બધાના રેસ્ક્યુ કર્યા, મ્યુનિસિપાલિટી વાળા આવ્યા, એનડીઆરએફ ટીમ આવી, બધા થઈને પછી બધાને ત્યાંથી લઈને સ્થાનિક સ્થળ ઉપર લઈ ગયા.
નદી કાંઠાનો વિસ્તાર છે એટલે સ્વાભાવિક સમજી શકીએ, પરંતુ આટલું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે કલ્પના હતી?
ના સર, આવું તો કોઈ દી વિચાર્યું નતું કે આવું પાણી આવશે એમ. કેમ કે બિન બતાવે આવી ગયું એ રીતે જ થયું બધું. આટલું પાણી તો કોઈ દિવસ નથી આવ્યું. બધાય સામાન, બધાયનો અનાજ, કોઈ વસ્તુ લેવાનો, અમુકને તો તાળા મારવાના પણ ટાઈમ નથી રહ્યા.
તમારા ઘરમાં શું શું વસ્તુ હતી તે હવે પાણીમાં ગરકાવ થઈ છે?
મારા ઘરમાં ટીવી, ફ્રીજ બધું, જો મારું ઘર પણ અહીંથી બતાવી શકું તમને, બધી વસ્તુ પૂરું જ થઈ ગયું એમ, અનાજ બધું.
તમે જોઈ રહ્યા છો લોકો જે કહી રહ્યા છે કે ભાઈ ઘર વખરી છે તે પાણીમાં ડૂબી છે અને હજુ પણ પાણી ઉતરે તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે, કારણ કે રાજકોટ સહિત અનેક વિસ્તારો સૌરાષ્ટ્રના એવા છે કે જ્યાં રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો બાળકો જાણે સ્વિમિંગ પુલમાં નાહી રહ્યા હોય તેવા દ્રશ્યો. રાજકોટ શહેરના અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બીજા કેટલાક લોકો છે તે આવી રહ્યા છે, તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
સોહિલ.
સોહિલભાઈ, શું કહેશો જે દ્રશ્યો રાજકોટ શહેરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે ડરામણા?
એ અમારા મોટા ભાઈને પૂછો, અમને ન ખબર હોય.
તમે જોઈ રહ્યા છો કે લોકો છે તે પોતાની રોજિંદી જરૂરિયાતના કારણે ક્યાંક બહાર નીકળી રહ્યા હતા, પરંતુ સ્થિતિ છે તે કાબુ બહાર છે. શું કહેશો આજે પાણી ભરાયા છે, મોટાભાગના વિસ્તાર જાણે નદીમાં પરિણમ્યા છે?
સાહેબ, આમાં કાંઈ કહેવા જેવું નથી, ક્યાંય વધ્યું નથી. હવે આમાં કોઈ જાતની અમને સહાય મળી નથી કે નથી કોઈ અધિકારી, નથી કોઈ કોર્પોરેટર કે નથી કોઈ પણ જાતની અમને સુવિધા મળેલી નથી. અને ઘરની ઘરવખરી તો ઠીક, છોકરાઓના પહેરવાના કપડાં ઓઢાડવાનું કોઈ પણ જાતની વ્યવસ્થા અમને મળેલી નથી. હવે જે કાંઈ સિચ્યુએશન છે એ અમારા ઉપર છે અને અમારો બચાવ કરવા તો કોઈ આવેલું નથી. અમે ખુદે અમારો બચાવ કરેલો છે.
મિત્રો, જોઈ રહ્યા છો, ક્યાંક ને ક્યાંક તંત્ર સામે પણ સવાલ છે તે ઊભા કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, રોજિંદા રસ્તોમાં હજારો લોકો પસાર થતા હોય છે, પરંતુ હાલ જે દ્રશ્યો છે તે નદી જાણે બની હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે લોકો છે, તમે જોઈ રહ્યા છો, ઘર છે તે પાણીમાં ડૂબેલું જોવા મળી રહ્યું છે. પોતાના ઘરમાં છે તે હવે ઊભા છે. ભાઈ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરું. શું કહેશો?
પાણી ભરાઈ ગયું, ઘરમાં પાણી ભરાઈ ગયું બહુ.
કેટલા કલાકથી પાણી છે તે ભરેલું છે?
આ પાણી 6 વાગ્યાથી ને
બિલકુલ.
6 વાગ્યાથી પાણી ભરાઈ ગયું છે, હજી પાણી ઉતર્યું નથી.
ભારે મુશ્કેલી છે તેનો સામનો કરી રહ્યા છે. રાજકોટ શહેરનો આ જંગલેશ્વર વિસ્તાર છે જે હવે પાણીમાં ડૂબાડૂબ થયો છે. જોકે હજુ પણ મેઘરાજા યથાવત રાખશે પોતાની બેટિંગ તો કદાચ હજુ પણ વધુ ડરામણા દ્રશ્યો છે તે ઊભા થઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું Vaat Gujarati પર.